વડોદરા શહેર વોર્ડ નંબર ચારમાં નજીવા વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને રોડ પર ગટરના ઢાંકણા પણ તૂટેલી હાલતમાં છે. વરસાદી કાંસ પણ ખુલ્લી છે. દુઃખની વાત તો એ છે કે ત્યાં એક ઋષિ વિશ્વામિત્ર સરકારી સ્કૂલ આવેલ છે અને ત્યાંથી દરરોજ બે હજારની આસપાસ વિદ્યાર્થીઓ અવરજવર કરતા હોય છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ ચોક્કસ કામગીરી કરવામાં આવતી નથી. વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલાય વાહનો ખુલ્લી ગટરમાં પડી જાય છે અને વારંવાર અકસ્માતો પણ સર્જાય છે. તેમ છતાં મેયર અને સ્થાનિક કોર્પોરેટરો આંખ આડા કાન કરી રહ્યા છે તેમ કોંગ્રેસના વોર્ડ નંબર ચારના પ્રમુખ અશોક પરમારે જણાવ્યું હતું. Bureau report, Asha news Gujarati, Vadodara શહેર.
હું અત્યારે વોર્ડ નંબર ચારમાં ઊભો છું, પિંકીબેન સોનીના વોર્ડમાં. તમે જોઈ શકો છો કે ના જેવા વરસાદની અંદર ઠેરે ઠેર પાણી ભરાઈ ગયું છે, ઘૂંટણસમા પાણી છે. દરેક વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. અહીંના જે દુકાનદારો છે એ લોકોને તકલીફ પડી રહી છે. અહીંયાથી જે આવતા જતા નગરજનો છે એમને તકલીફ પડી રહી છે. પણ કોર્પોરેશન જાણે સ્માર્ટ સિટીનું સર્ટી લઈ આવ્યું હોય એમ વડોદરા શહેરના મેયર બી દિલ્હીથી એવોર્ડ લઈ આવે છે અને વડોદરા શહેરના નગરજનો છે એ તકલીફમાં છે, એમને કંઈક ખબર પડતી નથી. મને તો લાગી રહ્યું છે વોર્ડ નંબર ચાર એટલે ભગવાન ભરોસે મૂકેલો એક વોર્ડ છે. અહીંના ચારે ચાર કોર્પોરેટર નિષ્ક્રિય છે. એક સીધે સીધો મારો આક્ષેપ છે વડોદરા શહેરને મેયરને જણાવવાનું કે આ જ નજીકમાં એક સ્કૂલ આવેલી છે અને ત્યાં હજારોના તાદાદમાં અહીંયાથી વિદ્યાર્થીઓ અવર જવર કરે છે. તમે જોઈ શકો છો આ જે ઢાંકણું છે, નીચે બતાવજો, આ ઢાંકણું છે એ આખું તૂટી ગયેલું છે. આ ઢાંકણું છે ગટરનું અને બાજુમાં કાચ નીકળે છે. હવે તમે જોઈ લો કે અહીંયાથી કોઈ છોકરું આવતું જતું અહીંયાથી જો કોઈ પડી જશે, અંદર ફસાઈ જશે તો એની જિમ્મેદારી કોની? વડોદરા શહેરના મેયર ફક્ત ને ફક્ત એસી ચેમ્બરમાં બેસીને જે મોટી મોટી વાતો કરે છે બંધ કરવી જોઈએ. હું તો કહું છું કાર્યકર્તા તરીકે તમે રાજીનામું આપી દો બીજેપીના બી, કારણ કે તમારાથી કંઈ કામ થવાનું નથી એ ચોક્કસપણે દેખાઈ આવ્યું છે.
પાણી ગટરો ખુલ્લી છે, આ ગાડી ગટરો ઢાંકણા ખુલ્લા છે અને અકસ્માતો થાય છે, વારંવાર ગાડીઓ અંદર પહેરી જાય છે અને કેટલાક માણસો અહીંયા પડીને એક્સિડન્ટ થાય છે.
આપણા જ વોર્ડના મેયર છે, શું કહેવા માંગશો મેયરને?
આપણા મેયરના વોર્ડને એવું કહેવા માંગુ છું કે ભાઈ, આ ગટરોના ઢાંકણા બંધ કરો તમે, અને ચાલુ વરસાદમાં કેટલું પાણી છે આગળ, ગુઠણ ગુઠણ હાથર હાથર પાણી છે આ વિસ્તારમાં, તો એનું કઈ નિરાકરણ લાવો તમે અને ગટરના ઢાંકણા બંધ કરો.
કોર્પોરેટરો આવે છે પૂછવા તમને કે આ રોડ
કોઈ કોઈ પૂછવા નહીં આવતું, મત લેવા માટે આવે છે ખાલી.
કોને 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 ઓળખો છો તમારા વોર્ડના કોર્પોરેટરોને?
અમારા વોર્ડ નંબર આપણે પેલા મનીષાબેન એક વખત આવ્યા હતા મત લેવા માટે, ધારાસભ્ય.
એ તો ધારાસભ્ય છે, પણ કોર્પોરેટરને ઓળખો છો?
ના, કોર્પોરેટર કોઈ આવતા નહીં અહીંયા આગળ.
ઓળખો ઓળખતા બી નથી?
ના ના ના, ઓળખતા જ નહીં કોર્પોરેટર.
ઓકે, શું નામ તમારું?
અરવિંદભાઈ સોલંકી.